બાપુ, તમે ક્યારે આવશો? અભિલાષા ચિંતામાં પૂછી રહી હતી. બાપુ, બે દિવસ માત્ર કામ છે, પછી હું આવી જવાનો હો. તું રમા, રત્નાનું ધ્યાન રાખજે. અભિલાષા, સારું બાપુ, તમે ચિંતા ના કરતા, હું છું ને, ઘરની ચિંતા ના કરો. અભિલાષા, રમા અને રત્ના ત્રણ બહેનો. એમના પિતા રમણીકલાલ રાધે ગોવિંદ કંપનીમાં એક સામાન્ય કારકુનની નોકરી કરે છે. હાલ કંપનીના કામથી અમદાવાદથી વડોદરા ગયા છે. રમણીકલાલનો પરિવાર ખૂબ જ સામાન્ય આર્થિક પરિસ્થિતિ. પરિવારમાં ત્રણ બહેનો અને રમણીકલાલ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અભિલાષાની માતા રત્નાને જન્મ આપી પ્રભુને ધામ જતી રહી. અભિલાષા ત્યારે માત્ર દસ વર્ષની, રમા છ વર્ષની અને રત્નાનો તો જન્મ થયો હતો. અભિલાષાની માતા રમીલા સ્વભાવે એકદમ સહજ હોવાથી રમણીકલાલ અને રમીલાને ક્યારેય નાની તકરાર પણ થઈ ન હોય. તેમની આકસ્મિક મૃત્યુ રમણીકલાલ સારું બહુ જ મોટી આઘાત જ હોય છે. તેમણે ત્રણ દીકરીઓ સામે જોઈ મન મક્કમ કરે છે. અભિલાષા પણ સદમામાં હોય છે, પણ પિતા અને બે બહેનો સારું એ પણ જાતને સાચવી લે છે. કહે છે ને, જવાબદારી એક એવી વસ્તુ છે જે માનવને ઉંમર કરતાં પણ જલ્દી પુખ્ત કરી દે છે. એવું જ કંઈક અભિલાષા સાથે થાય છે. અભિલાષા ઘરની અને બહેનોની જવાબદારી સ્વીકારી લે છે. રમણીકલાલને પણ અભિલાષાની સમજ પર માન થાય છે, એટલા માટે આમને પણ સામાન્ય થઈ જીવન પસાર કરવાનું નક્કી કરે છે. અભિલાષાને સાથ આપવા સારું આમને પણ ઘરની નાની મોટી વાતમાં રસ લેવા લાગે છે. રસોઈ સિવાયનું દરેક કામ અભિલાષા કરે છે. શરૂ શરૂમાં રમણીકલાલથી ઘરની રસોઈ ને નોકરી કરના મુશ્કેલ લાગે છે. કેટલાક લોકો તેને બે બીજા લગ્નની સલાહ આપે છે, પરંતુ રમણીકલાલ તેના માટે તૈયાર નથી. સમયની ગતિથી નિરંતર ચાલે છે. આમ જ જીવનના અનેક વર્ષો પસાર થાય છે. અભિલાષા એકવીસની થઈ ગઈ. ત્રણેય બહેનોની મા તે ખરેખર તેની માતા જેવી લાગે છે. રમીલા પણ એટલી જ સુંદર હતી. આમ તો રામા અને રત્ના પણ સુંદર જ, પણ અભિલાષા બંને બહેનો કરતાં પણ ખૂબ જ સુંદર લાગે છે. પણ કહે છે ને, ક્યારેક સુંદર હોવું એ પણ એક મુસીબત બની જાય છે. હવે બન્યું આવું કે એકવાર સમયના અભાવના લીધે રમણીકલાલ જમવા ઘરે આવી નહીં શક્યા. તેથી જ અભિલાષા એમની સારું ટિફિન લઈ એમની કંપનીમાં પહોંચી જાય છે. રમણીકલાલને દવા લેવાની હોય છે, એ જમ્યા સિવાય કેમ લે? અભિલાષા સારું તેણીના બાપુ જ એક મજબૂત આધારરૂપ છે. માતાના મૃત્યુ પછી રમણીકલાલના સ્નેહની છાયામાં ત્રણ બહેનો છે. કહે છે ને, પત્નીની ગેરહાજરીમાં દીકરી માતા જેવી બની જાય છે. બસ એવું જ કંઈક અભિલાષાનું વર્તન હોય છે રમણીકલાલ સારું. કંપનીના કેન્ટીનમાં એક દીકરી તેના પિતાને પ્રેમથી જમાડી રહી હોય છે. સાથ ઘર અને સમાજની વાત કરે છે. રમણીકલાલ, બેટા, શું જરૂર હતી તકલીફ લેવાની? હું અહીં કેક નાસ્તો કરી લેવાનો જ હતો ને. અભિલાષા, કેમ બાપુ, મારા હાથનું જમવાનું સારું નહીં કે શું?
રમણીકલાલ, ના, આ તું આવું કેમ કહે છે? આ તો તારે ઘરના કામમાં થાકી જવાય ને એટલા માટે કહ્યું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અભિલાષા, એમાં શું છે, તમારે દવાની લેવાની હોય, જમવાનું વ્યવસ્થિત જોઈ માટે તેથી જ હું અહીં આવી છું. આ બંનેને કોઈ દૂરથી જોઈ રહ્યું હતું, તે કોણ છે? અભિલાષાનું અહીં આવવું તેણીના જીવનમાં કેવા બદલાવ લાવશે એ સારું બન્યા રહો. અભિલાષાના જીવન સફરમાં આગળના અંકમાં આપણે જોઈ ગયા કે અભિલાષા તેણીના પિતા રમણીકલાલ અને બે બહેન રમા અને રત્ના સાથે એક સામાન્ય જીવન જીવી રહી છે. રમણીકલાલ રાધે ગોવિંદ કંપનીમાં કંપનીના સામાન્ય કારકુનને કામ કરે છે. એકવાર અભિલાષા તેના પિતા જમવાનું આપવા કંપની પ્રતિ આવી છે. કેન્ટીનની સાથે એક રૂમ બનાવેલો હોય છે. એ રૂમમાં ફક્ત રાધે ગોવિંદ અને તેના પરિવારને જવાની પરવાનગી હોય છે. આમ તે રોજ ઘરેથી રાધે ગોવિંદજીનું જમવાનું આવે જ છે, પણ આજ તેની પત્ની સુરેખાજી જમવાનું મોકલી શક્યા ના હતા. એટલા જ રાધે ગોવિંદ પણ આજ અહીં કંપનીના કેન્ટીનમાં બનેલું સાદું ભોજન જમવાના મૂડમાં હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. અને રૂમની બારીના ટ્રાન્સપ્લાન્ટ કાચને લીધે રાધે ગોવિંદજીનું રમણીકલાલ અને અભિલાષાની વાત સાંભળી લે છે. ત્યારે જ તેમના મનમાં એક વિચાર આવે છે. રાધે ગોવિંદજી રાધે ગોવિંદ કંપનીના માલિક, જેના હાથ હેઠળ હજારો લોકો કામ કરે છે. અમદાવાદના એક પોશ વિસ્તારમાં તેમના રાજમહેલ જેવો બંગલો હોય છે. રાધે ગોવિંદજીના પરિવારમાં તેમની પત્ની સુરેખાજી અને એમનો એકનો એક પુત્ર અવિનાશ હોય છે. એક જ સંતાન હોય લાડકોડમાં મોટા થયેલા અવિનાશ એકદમ દિશાવિહીન યુવા થઈ ગયો હતો. મિત્રોની સંગતમાં રાત દિવસ મોજ અને મસ્તીમાં જીવનારા, પ્રેમ અને સમર્પણ, જવાબદારી જેવા શબ્દો તેમના શબ્દકોશમાં નથી. રાધે ગોવિંદજી પોતાના કામ અને સુરેખાજી પોતે કહેવાતા સમાજ સેવામાં વ્યસ્ત રહેતા હોય. અવિનાશનું બાળપણ એકલતામાં પસાર થાય છે, તેથી જ તે કોઈ પણ પ્રકારના સંબંધમાં માનતો નથી. તે માને છે કે દુનિયા સ્વાર્થી વ્યક્તિઓથી ભરેલી છે. જીવનમાં નિભાતા સંબંધમાં પણ કાયક ફક્ત સ્વાર્થ જ હોય છે. આથી તેને લગ્ન માટે ના પાડી દીધી હતી. લગ્ન જીવનનો ખૂબ જ મૂર્ખ સંબંધ છે. પચીસ ઉંમરમાં એ લગ્ન સારું ના પાડે છે. અવિનાશને કહેવાતા ગામના મિત્રો જે ફક્ત આના પૈસા અને રૂતબાના લીધે મિત્રતા રાખી હોય છે. આના ખાસ મિત્રોમાં વિકી, સુજી, રોકી, લીના હોય છે. ખાસ કરીને લીના અવિનાશની ગર્લફ્રેન્ડ હોય છે. આમ તો લીના પણ મશહૂર ઉદ્યોગપતિ રાજન કુમારની દીકરી, તેની માતા બાળપણમાં મૃત્યુ પામી હતી. તે અવિનાશ જેવી જ છે, બિલકુલ બિંદાસ છોકરી છે, શરમ તો રાખે જ નહીં. મા વગરની દીકરી એટલા રાજન કુમારના વધુ પડતા લાડકોડમાં બહુ જ ખુલ્લી વિચારસરણી વાળી થઈ જાય છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અવિનાશ અને લીના બંનેને હરવું ફરવું, મોજ કરવું જ પસંદ છે. રાધે ગોવિંદજી ઈચ્છે છે કે અભિલાષા જેવી સુંદર અને સંસ્કારી દીકરી તેમના ઘરમાં પુત્રવધુ બની આવે. રાધે ગોવિંદજીને ત્યાં રમણીકલાલના ત્યાં વર્ષોથી ફરજ પડતી હોય છે.
એટલા માટે રમણીકલાલ અને તેમના પરિવાર વિશે બધું જ ખબર હોય છે. અવિનાશના દિશાવિહીન જીવનમાં અભિલાષા જ છે જે જીવનની સાચી દિશા બતાવી શકે છે. અભિલાષા જ છે જે ઘર અને અવિનાશને ઉત્તમ રીતે સાચવવામાં સફળ થાય છે. રાધા ગોવિંદજી વિચારમાં હોય છે ને અભિલાષાથી રમણીકલાલને જમાડી ઘર તરફ નીકળી જાય છે. રમણીકલાલ પણ પોતાના કામ પર લાગી જાય છે. આ જ સમયે રાધા ગોવિંદજીને પોલીસ સ્ટેશનમાંથી એક ફોન આવે છે. અવિનાશે દારૂના નશામાં પબમાં મારામારી કરી હોય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, વિડીયો લાઈક કરી દો. ત્યાં એક વેઇટરને વધુ વાગવાથી પબના મેનેજરને પોલીસ ફરિયાદ કરવાની ફરજ પડે છે. અવિનાશની સાથ આના રખડાઉ મિત્ર પણ હોય છે. રાધે ગોવિંદજી એમના એડવોકેટ જયકાંત શર્માને ફોન કરી કહે છે, જયકાંત શર્મા શહેરના નામી વકીલમાંના એક છે. રાધે ગોવિંદજી સાથે કાનૂની સલાહકાર તરીકે તેઓ વર્ષોથી છે. જયકાંત શર્મા હોશિયાર વકીલ હોય જેને વાગ્યું છે તે વ્યક્તિના પરિવારને મળી આર્થિક મદદ સારું થયા પછી કંપનીમાં જ નોકરીની વાત કરતા મામલો કમજોર થઈ બહાર જ સમાધાન કરાવી આપે છે. સાથે જ રાધે ગોવિંદજીને ટકોર પણ કરે છે કે અવિનાશને સાચા રસ્તે લાવવા સારું કંઈક વિચાર જ. રાધે ગોવિંદજીએ કહ્યું, શું કરવું પડશે? અભિલાષાના જીવનમાં આગળ શું બદલાવ આવશે? અવિનાશ શું કરશે? એ માટે જોતા રહો દોસ્તો કહાની છેલ્લા સુધી. અભિલાષા રાધે ગોવિંદજીની કંપનીમાં આવે છે. તેની તેના પિતા માટે બપોરનું ભોજન લઈ આવી હોય છે. તે બંને તે વાત કરતા રાધે ગોવિંદજી જોઈ જાય છે અને તેમણે મનમાં જ અભિલાષા અને પુત્રવધુ બનવાનો વિચાર કરે છે. તે તેના પુત્ર અવિનાશ સાથે તેના લગ્ન કરાવવાના તૈયાર થાય છે. હવે આગળ અવિનાશ અને વકીલ જયકાંત શર્મા પોલીસ સ્ટેશનથી ઘરે આવે છે. રાધે ગોવિંદજીનું ઓફિસનું કામ મેનેજરને સમજાવી ઘરે આવી ચૂક્યા હોય છે. રાધે ગોવિંદજી સુરેખાજીને પણ ફોન કરી ઘરે બોલાવી લે છે. અવિનાશના ઘરે આવ્યા પછી જ રાધે ગોવિંદજી ક્રોધિત થઈ અવિનાશને કહે છે, તું અડધો કલાકમાં તૈયાર થઈ સ્ટડી રૂમમાં આવ, મારે તારું કામ છે. અવિનાશ આટલી ઉંમરમાં રાધે ગોવિંદજીની આંખમાં ગુસ્સો જોયો ના હતો, એટલા માટે તે તેના રૂમમાં જતો રહ્યો અને અડધા કલાક પછી સ્ટડી રૂમમાં આવે છે. ત્યાં જયકાંત શર્મા અને તેની માતા સુરેખાજી પણ હોય છે. રાધે ગોવિંદજી સુરેખાજી અને અવિનાશને સંબોધીને કહે છે. રાધે ગોવિંદજી બોલ્યા, સુરેખા, તને નથી લાગતું સમાજ સેવા કરવી તે ખરેખર સારું છે, પણ તારી જવાબદારી ઘર સારું અને ખાસ કરી અવિનાશ સારું છે. સુરેખાજી, આપ જેવું સમજો છો આવું કાંઈ જ નથી, હું મારી જવાબદારી બહુ જ ખંતથી નિભાવું છું. રાધે ગોવિંદજી બોલ્યા, સાચે જ તને આવું લાગે છે? જો એવું હોય તો આજ જ્યારે અવિનાશ જેલમાં હતો ત્યારે તું ક્યાં હતી?
તને ખબર છે જયકાંત શર્માએ તને ઘણા કોલ કરી છે અવિનાશ વિશે જાણ સારું. એ સિવાય મેં પણ ઘણા કોલ કરી, તે એક પણ વાર ફોન ઉપાડી વાત કરવું જરૂરી ના સમજ્યું. સુરેખાજી તેણીએ તેનો ફોન ચેક કર્યો. ઓહ, મને માફ કરજો, હું એક સામાજિક મિટિંગમાં હોય મને સાયલન્ટ કરી દીધો, એના પછી હું ભૂલી ગઈ કે ફોન સાયલન્ટ પર છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાધે ગોવિંદજી બોલ્યા, અવિનાશ, તને ખબર છે મેં મારા જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યો છે, તેથી જ હું કાલ હું પદ પર છું. તને સારું જીવન આપવું સારું જ હું તારી સાથે સારો સમય વિતાવી શક્યો નહીં, મને એ વાતનો પસ્તાવો પણ છે, પણ એનો એવો મતલબ બિલકુલ નથી કે તું મારું, તારું અને આ કંપનીનું નામ ખરાબ કરે. સ્વતંત્રતાના નામ પ્રતિ તમે બહુ ખોટું કામ કરો છો, પણ હવે નહીં, તારે મારી વાત માનવી જ પડશે. તારે મારી પસંદગીની છોકરી સાથે લગ્ન કરવા જ પડશે અને કંપનીએ પણ ભાડી લેવી પડશે. અવિનાશ બોલ્યો, પપ્પા, એ કેમ શક્ય બને? હું લગ્ન સંસ્કૃતિમાં માનતો જ નથી. મારી સારું આ સંબંધો એટલા સારું છે. માનવ પોતાનો સ્વાર્થ પૂરો કરી હું આટલા સમય તો તમે બંનેનું લગ્ન જીવન જોઈ રહ્યો છું, એમાં ફરિયાદ, ગુસ્સોના સંબંધ નકારાત્મકતાથી ભરેલો જોયો છે. હું આ બધું બકવાસમાં માનતો નથી. રાધે ગોવિંદજી બોલ્યા, તું કાંઈ પણ કહે, તારે મારી શરત સ્વીકારવી પડશે, નહીં તો હું પ્રોપર્ટીમાંથી તારું નામ કમી કરી દઈશ અને તમામ પ્રોપર્ટી ટ્રસ્ટમાં દાન આપું, તે મારો નિર્ણય છે. જયકાંત, તું અવિનાશને કરાર આપી દે, તેને સહી કરવી પડશે. અવિનાશ બોલ્યો, પપ્પા, કેવા કરાર? એમાં શું લખ્યું છે? જયકાંત શર્મા બોલ્યા, આ લગ્નનો કરાર છે. અહીં એક પક્ષમાં તારે સહી કરવાની અને બીજા પક્ષે એ છોકરી સહી કરશે જેની સાથ તમારા લગ્ન કરી રહ્યા છીએ. અવિનાશ બોલ્યો, આ શું બકવાસ કરો છો? હું કોઈ એવા કરારમાં સહી કરવાનો નથી. ચલો, જો હું સાઇન કરું તો પણ કઈ એવી છોકરી હશે જે મને એ જોયા કે હું ઓળખાણ વગર લગ્ન માટે તૈયાર થઈ જાય, અને એ પણ હાલના જમાનામાં. આજના જમાનામાં સૌ વાર મળીને પણ છોકરીને ઠીક ન લાગે તેને લગ્ન સારું ના પાડે. રાધે ગોવિંદજી બોલ્યા, તું સહી કરે, બાકી હું જોઈ લઈશ. તારા સારું છોકરી મેં પસંદ કરી લીધી છે, તારા જીવનને નવીન સાચી દિશા આપશે. અવિનાશ, તારે એક માર્ગદર્શક સાથીની જરૂર છે, એ છોકરી થશે. શું અવિનાશ સહી કરશે? રાધે ગોવિંદજીએ નક્કી કરો, એ શું શક્ય છે? રમણીકલાલ અભિલાષાનો હાથ અવિનાશ જેવો યુવાના હાથમાં સોંપશે? શું થશે? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, વિડીયો લાઈક કરી દો. અભિલાષાના જીવન સફરમાં જાણવા સારું વાંચો આગળનો ભાગ. દોસ્તો, આગળના ભાગમાં આપણે જોયું કે રાધે ગોવિંદજી અવિનાશને જયકાંત શર્માની મદદથી પોલીસ સ્ટેશનમાંથી લઈ આવ્યા છે. સુરેખાજીની હાજરીમાં અવિનાશને લગ્ન કરારમાં સહી કરાવવાનું કહે છે. અવિનાશ લાખ ઇનકાર કરે છે, કારણ કે તે સંબંધમાં માનતો નથી. રાધે ગોવિંદજીના ગુસ્સાને જોવા અવિનાશ સાઇન કરી ગુસ્સામાં ત્યાંથી રૂમમાં જતો રહે છે. સુરેખાજી બોલ્યા, આ તમે બિલકુલ ઠીક નથી કર્યું. હું કબૂલું છું અવિનાશની ભૂલ છે, પણ આનો અર્થ બિલકુલ નહીં કે આપ અવિનાશના જીવનનો નિર્ણય આ રીતે કરો. રાધે ગોવિંદજી બોલ્યા, સુરેખા, આ તું શું કહે છે? હું તો ધંધામાં વ્યસ્ત હતો. તે સમય પર અવિનાશની સચ્ચી માર્ગદર્શક બની હોત તો આ તરીકે એનું તારું કર્તવ્ય નિભાવ્યું જાણ્યું હોત તો આપણે આ દિવસ દેખવાનો વાર જ ના આવોત. તને ખબર છે, આજ હું અને જયકાંત અવિનાશને ત્યાંનો પ્રયાસના ગુનામાં થતી સજામાંથી બચાવીને લાવ્યા. જયકાંત શર્મા બોલ્યા, હા ભાભી, રાધે શું કહે છે? જો એ પીડિતને કાંઈ થઈ ગઈ હોય અવિનાશને આજીવન સજા, કારાવાસ અથવા ફાંસીની સજા જ થાત. સુરેખાજી આ સાંભળીને નવાઈ લાગી. અવિનાશ વિશેના શબ્દથી તેનું માતૃ હૃદય ચિત્કાર પોકારી જાય છે. તેને ભારે હાર્ટ એટેક આવ્યો હતો. તે જમીન પર પડી જાય છે અને બેહોશ થઈ જાય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાધે ગોવિંદજીને આશ્ચર્ય થાય છે. રાધે ગોવિંદજીને તે જોઈને આઘાતમાં આવી જાય છે. જયકાંત શર્મા બોલ્યા, એકસો આઠને એમ્બ્યુલન્સને ફોન કરે છે અને અવિનાશને બોલાવવા સારું જાય છે. પછી અવિનાશ પહેલેથી ગુસ્સામાં હોય તે રૂમના દરવાજો ખોલતો નથી, પણ જ્યારે તેના કાન પર એમ્બ્યુલન્સનો અવાજ આવે છે તેને દરવાજો ખોલ્યો. એ ભાગીને સ્ટડી રૂમમાં જાય છે. સ્ટડી રૂમમાં સુરેખાજીને બેહોશ જોઈ એ પણ ચિંતામાં આવી જાય છે. એકસો આઠની ટીમ સુરેખાજીને હોસ્પિટલ લઈ જાય છે. રાધે ગોવિંદજી અને અવિનાશ સાથમાં હોસ્પિટલ જાય છે. જયકાંત શર્મા એડવાન્સમાં હોસ્પિટલ જઈ સુરેખાજીને એડમિટ કરવા પ્રોસેસ કરે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ બાજુ અભિલાષાના જીવનમાં પણ આફત આવી પડે છે. ઉંમર અને ઘણા કામના બોજને કારણે રમણીકલાલ પણ ઘરે આવવા રસ્તામાં બેહોશ થાય છે. રમા કોલેજમાં અને રસ્તા સ્કૂલમાં હોય છે. રમણીકલાલ બેહોશ થવાથી આજુબાજુના લોકોની ભીડ થઈ જાય છે. રસ્તા પ્રતિ ભીડ જામી જાય છે. એ જ ભીડમાંથી એક ભલો યુવા કૃષ્ણ જે કોલેજ સારું નીકળી હોય એ મદદ કરવા આવી જાય છે. એ કટોકટી જોઈ એકસો આઠને ફોન કરે છે. તેથી જ રમણીકલાલને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. કૃષ્ણ પોતાના ફોનથી ઘરે અભિલાષાને ફોન કરે છે. કૃષ્ણ, આપ અભિલાષા બોલો છો? આપ રમણીકલાલને શું થાય? અભિલાષા કીધું. પહેલેથી અજાણ્યા અવાજના લીધે અભિલાષા કોઈ જવાબ નહીં આપતી, પણ રમણીકલાલનું નામથી ચિંતામાં મુકાઈ જાય છે. માતા અને પિતા એક એવું જ મજબૂત છત્ર છે જ્યાં કોઈ પણ મુશ્કેલીમાં પણ હિંમત આપે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો, કહાની છેલ્લા સુધી જોજો. પણ જ્યારે આમને કંઈ થાય તો જીવનનો મૂળભૂત આધાર જ મા માં આવી જાય છે. મા બાપ ખોવાનો દર્દ આજ સમજી શકે જે એમના વગર જીવન જીવ્યા હોય. યોગાનુયોગ અવિનાશની મમ્મી સુરેખાજી અને અભિલાષાના પિતા રમણીકલાલને પણ આજ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. અમદાવાદની શ્રી શ્યામા હોસ્પિટલ પ્રખ્યાત છે. તે સંપૂર્ણ સુવિધાઓ ઉપલબ્ધ છે. લાયકાત ધરાવતા ડૉક્ટરોની ટીમે આ હોસ્પિટલનું જમા પાસું છે. રમણીકલાલની હેસિયત તો નહીં અહીં સારવાર કરાવી શકે, પણ રાધે ગોવિંદજી પોતાના કર્મચારીના પરિવારના એક સભ્ય જેમ જ રાખતા હોય. દરેક કર્મચારીને કંપનીમાં વીમા યોજનામાં સમાવિષ્ટ કરેલા. સુરેખાજી અને રમણીકલાલ બંને ડૉક્ટરોની સારવારમાં મળી રહે છે. અભિલાષા હોસ્પિટલમાં આવે છે. કૃષ્ણ સાથે એની મુલાકાત થાય છે. રમણીકલાલને મળવાના સારું પરવાનગી ન હોય. અભિલાષા હોસ્પિટલના રાધાકૃષ્ણ મંદિર સામે ઊભા રહી રમણીકલાલ સારું આંખોમાં આંસુ સાથે બે હાથ જોડી પ્રાર્થના કરતી હોય છે. રમણીકલાલ અને સુરેખાજીને શું થશે? અવિનાશ અને અભિલાષા બંનેનું હોસ્પિટલમાં એક સમયે હોવું એ ભવિષ્યના કોઈ સંકેત છે? આગળ શું? આ બધું પ્રશ્નોના જવાબ મેળવવા માટે દોસ્તો, તમે કહાની છેલ્લા સુધી જોજો, વિડીયો લાઈક કરી દો. આગળના ભાગમાં આપણે જોયું તે પ્રમાણે અવિનાશને રાધા ગોવિંદજી અને જયકાંત શર્મા પોલીસ સ્ટેશનમાંથી ઘરે લાવે છે. રાધા ગોવિંદજી અવિનાશ પાસેથી લગ્ન કરાર પર જબરજસ્તી સહી કરાવે છે, પરંતુ સંયોગવશ સુરેખાજી અને રમણીકલાલ બંનેની તબિયત બગડી તેઓ બંને એક જ હોસ્પિટલમાં રાખવામાં આવે છે. હવે આગળ જોઈએ. અભિલાષાની પ્રાર્થના લેખે લાગે છે. કૃષ્ણ અભિલાષાના પાસ આવી કહે છે, ચલો, તમારા બાપુની તબિયત સારી, એ તમને જ મળવા માટે માંગે છે. આ સાંભળીને અભિલાષાના આંખમાં હરસના આંસુ આવી જાય છે અને રમણીકલાલને મળવા સારું જાય છે. આ બાજુ સુરેખાજીને હોશ આવતા જ તેની પણ અવિનાશને યાદ કરતા હોય છે. આમ તો અવિનાશ હોસ્પિટલમાં જ હોય છે, પણ રાધે ગોવિંદજીએ આવ્યા ત્યારનું કંઈ જ જમ્યું ન હોય. જયકાંત શર્મા અવિનાશને કહે છે, ચા અને કંઈક નાસ્તો લઈ આવે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આમ તો અવિનાશ દુનિયાના બીજા સંબંધને સ્વાર્થી જ માને છે, સિવાય કે મા બાપ. સુરેખાજીને રાધે ગોવિંદજી માટે આના મનમાં ખૂબ જ પ્રેમ અને આદર. અભિલાષા રમણીકલાલને મળવા સારું બહુ જ ઝડપી ચાલી રહી છે. બીજી બાજુ અવિનાશને પણ જયકાંત શર્માનો ફોન આવલે હોય તેને લીધે અલગ ધ્યાનમાં ચાલતો હોય છે. અનાયાસે બંને એક જ લિફ્ટમાં એન્ટ્રી કરે છે. બંને પોતાના વિચારમાં હોય, એકબીજાની હાજરીથી અજ્ઞાત હોય છે. શ્યામા હોસ્પિટલ વિશાળ મકાનમાં આવેલી છે. પાંચ માળની ઇમારત. આમ તો હોસ્પિટલ હોય વિદ્યુત શક્તિની ક્યારેય તકલીફ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવે છે, પણ આજ પહેલી વાર ઇલેક્ટ્રિક પાવર કપાઈ ગયો. એટલામાં લિફ્ટ ત્રીજો માળ પર અટકી જાય છે. લિફ્ટ અટકી ગઈ હતી અને અભિલાષા અને અવિનાશને સાચી પરિસ્થિતિનું ધ્યાન આવે છે. તેઓ બંને લિફ્ટમાં છે. અવિનાશ માટે સામાન્ય પરિસ્થિતિ છે એટલા માટે તે માત્ર સામાન્ય વર્તન કરે છે, પણ અભિલાષાને ધ્રુજારી આવી જાય છે. અભિલાષા વિચારે છે કે તે એક પુરુષ તેની આસપાસ છે, પરિસ્થિતિ ભયાનક બનવા જેવી છે. અવિનાશને આમ તો કોઈ સામાન્ય છોકરીમાં રસ નહીં, એને તો લીના જેવી છોકરી આકર્ષિત કરે છે, પણ ન જાણે કેમ આજે લિફ્ટના અંધકારમાં અવિનાશનું મન અભિલાષા તરફ એક અલગ લાગણી અનુભવે છે. એકબીજા સાથે સંવાદ ના થયેલ તો પણ અવિનાશને અભિલાષાનો ચહેરો જોવાની એક અજીબ અને અલગ ઉત્કંઠા જાગે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. ત્યારે અભિલાષાને પણ સમાન જ લાગે છે, પણ એવું કરતાં તેના સંસ્કાર તેને રોકે છે. આટલામાં જ સમયમાં કૃષ્ણ સુરક્ષા ટીમ સાથે આવે છે. સુરક્ષા ટીમ તુરંત જ બચાવ કામગીરી શરૂ કરી દે છે, જેના લીધે સૌ પ્રથમ લિફ્ટમાં લાઇટ કરે અને એટલા માટે બંનેને જોઈ શકે અને એ પછી એ દોરડું નાખે છે ઉપરથી, જેની મદદથી અભિલાષા ઉપર આવી જાય. પરંતુ સંજોગતાવશ દોરડું થોડું ટૂંકું પડ્યું. અભિલાષા થોડી નીચે હોય ઘણા પ્રયાસ કરી અસફળ જાય છે. જ્યારે આ બધું થયું, અવિનાશ મૂકદર્શક જેમ જોઈ રહે છે. અભિલાષા તો ના બોલી, પણ કૃષ્ણએ વિનંતી કરી અવિનાશને મદદ કરવા માટે. પછી અવિનાશે લિફ્ટમાં આજુબાજુ નજર કરી, પણ ત્યાં માત્ર એક પ્લાસ્ટિક સ્ટૂલ હોય છે. અવિનાશ અભિલાષાને કહે છે, હું જાણતો નથી કે તમે કોણ છો, પરંતુ માનવ તરીકે મારી વિનંતી છે, આ સ્ટૂલનો ઉપયોગ કરી બહાર નીકળી જાઓ. અભિલાષા આમ કરવા જાય ત્યારે વિનાશ કહે છે, શાંતિથી પ્રયાસ કરો. અભિલાષાના આ પ્રયાસમાં એ રીતસર પડવા જેવી થાય છે, પણ અનાયાસે અવિનાશના હાથમાં એ ઝીલાઈ જાય છે. આમ તો અભિલાષા કે અવિનાશના મનમાં હાલ કંઈ જ નથી અને તે જ સમયે ઇલેક્ટ્રિક પાવર આવી જાય છે. દોસ્તો, વિડીયો લાઈક કરી દો. અભિલાષા ભયના લીધે આ આંખ બંધ કરી લે છે અને પ્રથમ વખત અવિનાશ અને અભિલાષાની સામે ધ્યાનથી જુએ છે. અભિલાષા ગરીબ ઘરની સંસ્કાર દીકરી, જ્યારે અવિનાશ અમીર પિતાનો એકદમ રખડેલ દીકરો. પણ સંજોગો એવા બને એકબીજાની સમક્ષ આવી જાય છે. હોસ્પિટલમાં બંનેની પહેલી મુલાકાત થાય છે. હવે આગળ શિફ્ટમાં અવિનાશની નજર અભિલાષા પ્રતિ પડે એ જ ક્ષણ અવિનાશનું દિલ એક ધબકારો ચૂકી જાય છે. અભિલાષાના માસૂમ ચહેરાને જોઈ અવિનાશ એની બંધ આંખની સુંદરતામાં ખોવાઈ જાય છે. એને પોતાના મનના ભાવ સમજીને ત્યાં જ ઉપરથી કૃષ્ણ અવાજ લગાવે છે. અભિલાષાએ આંખો ખોલી. બસ એ જ સમયે અભિલાષા અને અવિનાશની આંખોનું પહેલું મિલન થાય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એકબીજાના પ્રતિબિંબ એકબીજાની આંખમાં ઝીલાઈ જાય છે. એ જ ચહેરા આંખના માર્ગથી દિલમાં અંકિત થાય છે. કૃષ્ણ અને અન્ય સુરક્ષા ટીમ ફરી અવાજ લગાવે છે અને અભિલાષા અને અવિનાશનું ધ્યાન ભંગ થાય છે. વાસ્તવિક પરિસ્થિતિનું ભાન થતાની સાથ અભિલાષા એક ઝટકે ઊભી થાય છે અને ફરી સ્ટૂલ પર ચડી કૃષ્ણનો હાથ પકડી બહાર નીકળી જાય છે. અવિનાશ પણ એ જ રીતે લિફ્ટમાંથી બહાર નીકળી જાય છે. અભિલાષા રમણીકલાલ પાસ અને અવિનાશ તેની માતા સુરેખાજીને પાસે જાય છે. દરેક જગ્યાએ ઈશ્વર હાજર ના રહી શકે ને?
એટલા જ સારું જીવનના જજરાતમાં સારું મા બાપનું સર્જન કર્યું. અભિલાષા સારું તેણીના પિતા રમણીકલાલ જ ભગવાન સમાન હતા, કારણ કે માતાના મૃત્યુ પછી કેક કેટલી હાલાકી ભોગવીને પણ રમણીકલાલે ત્રણ દીકરીઓની જીવની જેમ સાચવી હતી. અભિલાષા ત્રણ બહેનોમાં સૌથી મોટી હોય તે બધું જ સારી રીતે જાણે છે. રમણીકલાલને પણ અભિલાષાની જ ચિંતા વધુ હોય છે, માત્ર એટલા માટે કે એ બહુ જ ભોળી હોય છે. રત્ના અને રામા સારું અભિલાષા બહેન કરતાં એક માનું જ બીજ સ્વરૂપ સમાન હતી. હોસ્પિટલમાં આંખ ખુલતાની સાથે રમણીકલાલ અભિલાષાને જોઈ ભાવુક થાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. અભિલાષાની પણ એ જ પરિસ્થિતિ છે. પિતા દીકરીની આંખો સ્નેહ છલકાઈ જાય છે, ત્યાં ઉભેલ પરિચારિકા પણ આ જોઈ ભાવુક થાય છે. પણ હાલના તબક્કે ભાવુક થવું રમણીકલાલની સ્વાસ્થ્ય સારું નહીં, તો અભિલાષા તરત જ સ્વસ્થ થાય છે. અભિલાષા, તમે કેમ છો? કોઈ તકલીફ જેવું તો નથી ને? રમણીકલાલ, ના બેટા છે, હું ઠીક છું, આ તો જરા ચક્કર આવી ગયા હતા. ડૉક્ટરે રમણીકલાલને વધુ બોલવાની મનાઈ કરેલ હોય અભિલાષા હું ડૉક્ટરને મળી આવું કહી રૂમ બહાર નીકળી જાય છે. આ બાજુ અવિનાશ પણ આ જ પરિસ્થિતિમાં હોય છે. એ ભલે દુનિયાના બીજા સંબંધમાં બહુ લાગણીઓ ના રાખે, પણ સુરેખાજીને આમ હોસ્પિટલમાં દર્દી તરીકે જોઈ એનું મન પણ ચિત્કારી જાય છે, કારણ કે સુરેખાજીને મજબૂત વ્યક્તિ તરીકે જોયા હતા. આમ પરવશ થવું એમના સ્વભાવમાં ના હતું. એ જે સમયે સુરેખાજીની આંખ ખોલી પોતાના વહાલ સોયા પુત્રને જોયો, સુરેખાજીનું પણ ભાવુક થયું. પણ અવિનાશને સુરેખાજીની ચિંતા હોઈને લીધે તેણીના ખબર પૂછે છે અને એ ડૉક્ટરને વાત કરીને આવું એમ કહી રૂમ બહાર આવી જાય છે. અભિલાષ અને અવિનાશ બંને ટેન્શનમાં હોય એમ જ ડૉક્ટર રૂમમાં જતા હોય છે. અહીં પણ બંને અનાયાસ જ એકબીજાને ભટકાઈ જાય છે. એકબીજાના ચહેરાને જોતા જ એમની લિફ્ટવાળી મુલાકાત યાદ આવી જાય છે. એકબીજાને સોરી કહી વાત કરે એ પહેલાં જ અવિનાશ પ્રતિ લીના કોલ આવી જાય છે, કારણ કે પબવાળી ઘટના પછી એ બંનેની વાત જ ના થયેલ. લીના સાથે ફોન વ્યસ્ત હોય જોઈ અભિલાષા ત્યાંથી ડૉક્ટરને મળવા સારું જતી રહે છે. અભિલાષા બોલી ડૉક્ટરને પૂછે છે, હું રમણીકલાલની દીકરી છું, તેમની તબિયતનું શું? ડૉક્ટર બોલ્યા, તેમને હાર્ટ એટેક આવ્યો હતો, પરંતુ ચિંતા કરશો નહીં, સ્થિતિ નિયંત્રણમાં છે, બસ તેને વધારાની કાળજીની જરૂર છે અને કોઈ પણ પ્રકારનું તણાવ ના થવું જોઈએ. હું આશા રાખું છું કે તમે મારી આ વાત સમજી શકશો. અભિલાષાના જીવનમાં શું થાય છે? અભિલાષા અને અવિનાશની મુલાકાતો એવી થાય છે કે તેમના પછી લગ્ન કરી દેવામાં આવે છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી તમે જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરીને દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.